હેલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા મારા વાલીડાઓ? આજે અમે એક નાનો એવો બ્લોગ બનાવ્યો છે ને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો. અમે બનાવ્યા છે વડાપાઉં ને પટ્ટીના મરચાં. બહાર કરતાં સારા મારો ટેસ્ટ આવે, ઘેરે મસ્તીના બને છે.
જય માતાજી, કેમ છો બધાયને? આજે જો અમે છે ને બટેકાવડા બનાવ્યા છે, બટેકાવડા, વડાપાઉં અને આ જો કડકડા મરચાં ના ભજીયા. હાલો બધા ખાવા.
અમારા વડાપાઉં કમ્પ્લીટ થઈ ગયા છે. હાલો બાળકો, બધા જમવા બેસી જાઓ. કેવો ટેસ્ટ આવ્યો છે જરાક અમને કહેજો. વડું એક નંબર બન્યું છે, બહાર કરતાં ફૂલ ટેસ્ટ આવે એવું. ઘેરે એકવાર તમે બનાવી જુઓ. આ પટ્ટીના મરચાં બનાવ્યા છે, અરે એ કેવાક બન્યા છે જરા કોમેન્ટ.